મહારાષ્ટ્રનું રાજકારણ ફરી ગરમાયું છે, ફરી ગોળીબાર થયો છે અને સનસનાટી મચી છે, જેમાં ઉદ્ધવ Thackeray ના નેતાનું ફેસબુક લાઈવ કરીને મર્ડર કરવામાં આવ્યું છે અને જેણે નેતા પર હુમલો કર્યો તે આરોપીએ પણ ગોળીબાર કર્યા બાદ પોતે આપઘાત પણ કરી લીધો છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે કયા નેતાનું મર્ડર કરાયું, કેમ કરાયું, શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ સનસનાટી મચાવતી ઘટના મુંબઈના દહીસરમાં બની છે, જ્યાં ઉદ્ધવ Thackeray જૂથના નેતા અભિષેક ઘોસાળકરનું ગુરુવારે એટલે કે આઠ ફેબ્રુઆરી રાતે એમએચબી એરિયામાં ફેસબુક લાઈવ કરીને તેના પર મોરિસ નામના શખ્સે ત્રણ વાર ફાયરિંગ કરતા તે ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા, જે બાદ તેમને હોસ્પિટલમાં ખસેડાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. એટલું જ નહીં, પરંતુ ફાયરિંગ બાદ હુમલાખોરે પણ આત્મહત્યા કરી લીધી હતી. જ્યારે આ ઘટના બની ત્યારે મોરિસ, જે આ ઘટનાનો આરોપી છે, તે abhishek ghosalkar સાથે ફેસબુક લાઈવમાં બેઠો હતો. મોરિસે ફેસબુક લાઈવના બહાને અભિષેકને પોતાની ઓફિસે બોલાવ્યા હતા અને લાઈવ દરમિયાન વચ્ચે ઊભા થઈને મોરિસે તેની પર પિસ્તોલથી ફાયરિંગ કર્યું હતું. ત્યારે abhishek ghosalkar, કે જે shiv sena ઉદ્ધવ Thackeray જૂથના નેતા વિનોદ ઘોસાળકરના પુત્ર હતા અને ઉદ્ધવ જૂથના ભૂતપૂર્વ કાઉન્સિલર પણ રહી ચૂક્યા છે, ત્યારે તેમની હત્યાથી હોબાળો મચ્યો છે. જો કે આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, ત્યારે મુંબઈ પોલીસ આ ઘટનાની તપાસ કરી રહી છે. મળતી માહિતી અનુસાર પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મોરિસ પાસે હથિયારનું કોઈ જ લાયસન્સ ન હતું. મોરિસે જે હથિયાર વડે ગોળીબાર કર્યો તે ગેરકાયદે હોવાની પોલીસની શંકા છે. ત્યારે shiv sena નેતાની હત્યા અને હુમલાખોરની આત્મહત્યા, આ બંને ઘટનાને લઈને બે અલગ અલગ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. મુંબઈ પોલીસે ઘટનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી દીધી છે. જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો અભિષેક અને મોરિસ વચ્ચે થોડો અણબનાવ હતો, જે બાદ બંને વચ્ચે સમાધાન પણ થયું હતું. જે બાદ જ મોરિસે અભિષેક ઘોસાળકરને ફોન કરીને પોતાની ઓફિસે બોલાવ્યા હતા અને આ ઘટનાને અંજામ આપ્યો. ત્યારે ક્યાંક ને ક્યાંક આ હત્યા કોઈ અંગત અદાવતમાં કરાઈ હોવાનું અનુમાન પણ લગાવાઈ રહ્યું છે. જો કે હજી પોલીસ તપાસમાં તેનું સાચું કારણ શું છે તે સામે નથી આવ્યું. તો બીજી તરફ આ ઘટનાથી મહારાષ્ટ્રનું રાજકારણ પણ ગરમાયું છે.
shiv sena એ આ ઘટનાને લઈને મહારાષ્ટ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. ઉદ્ધવ જૂથના સાંસદ સંજય રાઉતે દાવો કર્યો હતો કે સીએમ એકનાથ શિંદે ચાર દિવસ પહેલા હુમલાખોર મોરિસને તેમના નિવાસસ્થાન વર્ષા પર મળ્યા હતા. મોરિસને શિંદે જૂથમાં જોડાવાની ઓફર પણ કરી હતી. વધુમાં તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે મહારાષ્ટ્રમાં ગુંડા શાસન છે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અને ગૃહમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સંપૂર્ણ નિષ્ફળ છે, તેમણે રાજીનામું આપી દેવું જોઈએ. તો આ તરફ ઉદ્ધવ જૂથના નેતા અને પૂર્વ મંત્રી આદિત્ય Thackeray પણ કહ્યું કે તેઓ સાંજે અભિષેકને મળ્યા હતા. મહારાષ્ટ્રમાં હવે કાયદાનો ડર નથી, કોઈ સુરક્ષિત નથી.
માજી આમદારાच्या मुलावर गोळीबार झालाय, काय सांगाल?
आत्ताच मला ती बातमी कळली की आमचे abhishek ghosalkar यांच्यावर गोळीबार झालेला आहे. आणि हेच आहे मुद्दा की किती दिवस हे सहन करत बसायचं, ह्याच्यात महाराष्ट्र तर बदनाम होतच आहे. लोकांना आपण बघताय की भीती आहे, ती दिसत आहे, पण महत्त्वाची गोष्ट हीच आहे की उद्योग जग देखील महाराष्ट्रात येणार नाही अशी परिस्थिती एकंदर बनत चाललेली आहे.
ઉલ્લેખનીય છે કે ગત સપ્તાહમાં મહારાષ્ટ્રના ઉલ્હાસનગરમાં જમીન વિવાદને કારણે ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ અને તેમના એક સહયોગીએ શિંદે જૂથના નેતા મહેશ ગાયકવાડને પોલીસ સ્ટેશનની અંદર જ ગોળી મારી દીધી હતી. ત્યારે હવે ઉદ્ધવ જૂથના નેતાની ગોળી મારીને હત્યા કરવાની આ ઘટનાથી રાજકારણ ગરમાયું છે. બંને જૂથ આમને સામને થયા છે. ત્યારે અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.